જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ખૂબ જ ઉપયોગી ને બધાયથી વધારે મૂંઝવતો ટોપિક મોડલ્સનો ખેલ ખતમ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. બધા જ કર્તાનો વારો આવી જશે, બધા જ મોડલ્સ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ વિડીયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોડાવા seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. મોડલ્સ હેલ્પિંગ વર્બ છે, સહાયકારક ક્રિયાપદ છે. મોડલ્સ હેલ્પિંગ વર્બ, સહાયકારક ક્રિયાપદ છે. પેલે આપણે એના અર્થ જોઈ લઈ. પેલે આપણે એના અર્થ જોઈ લઈ, જે નિયમ છે તે જોઈ લઈ, પછી આગળ વધશું. Modals, modal auxiliary verb, modal auxiliary verb. Modals પછી, મોડલ્સ કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર આઈએનજી વાળા રૂપ અને વી ફાઈવ એસ અથવા ઈએસ. ગુજરાતી માં લાસ્ટમાં જે શબ્દ આવતો હોય એના મુજબ મોડલ્સ આવે છે. Can, could, will, would, shall, should, may, might, must. ચાલો, can, could, will, would, shall, should, may, might, must, આ છ મોસ્ટ આઈએમપી છે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય એટલે કેન આવે. હું અંગ્રેજી બોલી શકું છું, I can speak English. તમે અંગ્રેજી બોલી શકો છો, You can speak English. તે અંગ્રેજી બોલી શકે છે, He can speak English. આપણે અંગ્રેજી બોલી શકીએ છીએ, We can speak English. શક્યો, શક્યા, શકી, આમાં આવે કુડ. હું અંગ્રેજી બોલી શક્યો, I could speak English. મારી બહેન અંગ્રેજી બોલી શકી, My sister could speak English. આપણે અંગ્રેજી બોલી શક્યા, We could speak English. ભવિષ્યમાં જો ભવિષ્ય છે, will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ. હું અંગ્રેજી બોલીશ, I will speak English. તમે અંગ્રેજી બોલશો, You will speak English. તે અંગ્રેજી બોલશે, He will speak English. આપણે અંગ્રેજી બોલશું, We will speak English. Would એટલે તોતી, તુતા, બોલતા. ભૂતકાળમાં ક્રિયા કરતા પણ અત્યારે કરતા નથી. આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા અથવા આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી. આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો. હું અંગ્રેજીમાં બોલતો, I would speak in English. તે અંગ્રેજીમાં બોલતી, She would speak in English. તમે અંગ્રેજીમાં બોલતા, You would speak in English. જોઈએ મારે અંગ્રેજી બોલવું જોઈએ. I should speak English. મારે ત્યાં જવું જોઈએ. I should go there. તમારે અહીં આવવું જોઈએ. You should come here. ને ફરજિયાત તમારે અહીં આવવું જ જોઈએ. મારે ત્યાં રોકાવવું જ જોઈએ. આપણે અંગ્રેજી શીખવું જ જોઈએ, તો મસ્ટ. બધા પછી હંમેશા આવે છે મૂળ ક્રિયાપદ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચલો, એક જ સેકન્ડ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અલગ અલગ કર્તા લઈને આપણે આવી ગયા છીએ. અલગ અલગ કર્તા લઈને આપણે આવી ગયા છીએ. ચાલો, આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે. આ બધા મૂળ ક્રિયાપદ છે. પ્લે એટલે રમવું, સ્ટે એટલે રોકાવું, ગો એટલે જવું, કમ એટલે આવવું, વર્ક એટલે કામ કરવું, મેક એટલે બનાવવું. એક જ કર્તા છે પણ અલગ અલગ modals છે. ચાલો જોઈએ આપણે. પ્લે, I can play. જો કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. Will સ, વુડ તોતી, તુતા, શુડ જોઈએ, મસ્ટ જ જોઈએ. I can play, હું રમી શકું છું. I could play, હું રમી શક્યો. I will play, હું રમીશ. I would play, હું રમતો. I should play, મારે રમવું જોઈએ. I must play, મારે રમવું જ જોઈએ. ચાલો, ઈ જ ક્રિયાપદ. We can play, આપણે રમી શકીએ છીએ અથવા અમે રમી શકીએ છીએ. We could play, અમે રમી શક્યા. We will play, અમે રમશું. We would play, અમે રમતા. We should play, અમારે રમવું જોઈએ. We must play, અમારે રમવું જ જોઈએ. You can play, તમે રમી શકો છો. You could play, તમે રમી શક્યા. You will play, તમે રમશો. You would play, તમે રમતા. You should play, તમારે રમવું જોઈએ. You must play, તમારે રમવું જ જોઈએ. They can play, તેઓ રમી શકે છે. They could play, તેઓ રમી શક્યા. They will play, તેઓ રમશે. They would play, તેઓ રમતા. They should play, તેઓએ રમવું જોઈએ. They must play, તેઓએ રમવું જ જોઈએ.
He can play. તે રમી શકે છે. He could play. તે રમી શક્યો. તમારે જાતે મનમાં પ્રેક્ટિસ કરાય. વિડીયો જોતા જોતા તમે પણ પ્રેક્ટિસ કરી શકો છો. He can play. તે રમી શકે છે. He could play. તે રમી શક્યો. He will play. તે રમશે. He would play. તે રમતો. He should play. તેણે રમવું જોઈએ. He must play. તેને રમવું જ જોઈએ. She can play. તેણી રમી શકે છે. She could play. તેણી રમી શકી. She will play. તેણી રમશે. She would play. તેણી રમતી. She should play. તેણીએ રમવું જોઈએ. She must play. તેણીએ રમવું જ જોઈએ. જોવો જોઈએ, આને કહેવાય પ્રેક્ટિસ. બધાય કરતા એક જ ક્રિયાપદ, તમે કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, કરોડો વાક્ય બને. નકાર વાક્યમાં નોટ હંમેશા, નકાર વાક્યમાં નોટ હંમેશા જે તે modals પછી આવે છે. જસ્ટ એક્ઝામ્પલ, તે રમી શકે છે, He can play. તે રમી શકતો નથી, He can not play અથવા he can't play. શું તે રમી શકે છે? તો modals ક્યાં આવી જાય? આગળ. હવે એક જ ક્રિયાપદ ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલો, સ્ટે એટલે સ્ટેનો વારો. સ્ટે એટલે રોકાવું. I can stay. હું રોકાઈ શકું છું. I could stay. હું રોકાઈ શક્યો. હું રોકાઈ, જો I can stay, હું રોકાઈ શકું છું. I could stay, હું રોકાઈ શક્યો. I will stay, હું રોકાઈશ. I would stay, હું રોકાતો. I should stay, મારે રોકાવું જોઈએ. I must stay, મારે રોકાવું જ જોઈએ. We can stay, અમે રોકાઈ શકીએ છીએ અથવા આપણે રોકાઈ શકીએ છીએ. We could stay, અમે રોકાઈ શક્યા. We will stay, અમે રોકાશું. We would stay, અમે રોકાતા. We should stay, અમારે રોકાવું જોઈએ. We must stay, અમારે રોકાવું જ જોઈએ. You can stay, તમે રોકાઈ શકો છો. You could stay, તમે રોકાઈ શક્યા. You will stay, તમે રોકાશો. You would stay, તમે રોકાતા. You should stay, તમારે રોકાવું જોઈએ. You must stay, તમારે રોકાવું જ જોઈએ. They can stay, તેઓ રોકાઈ શકે છે. They could stay, તેઓ રોકાઈ શક્યા. They will stay, તેઓ રોકાશે. They would stay, તેઓ રોકાતા. They should stay, તેઓએ રોકાવું જોઈએ. They must stay, તેઓએ રોકાવું જ જોઈએ.
He can stay. તે રોકાઈ શકે છે. He could stay. તે રોકાઈ શક્યો. He will stay. તે રોકાશે. He would stay. તે રોકાતો. He should stay. તેણે રોકાવું જોઈએ. He must stay. તેણે રોકાવું જ જોઈએ. હકાર આવડે એટલે નકાર, પ્રશ્ન બધું આવડી જાય. She can stay. તેણી રોકાઈ શકે છે. She could stay. તેણી રોકાઈ શકી. She will stay. તેણી રોકાશે. She would stay. તેણી રોકાતી. She should stay. તેણીએ રોકાવું જોઈએ. She must stay. તેણીએ રોકાવું જ જોઈએ. ગો એટલે જવું. I can go. હું જઈ શકું છું. I could go. હું જઈ શક્યો. I will go. હું જઈશ. I would go. હું જતો. I should go. મારે જવું જોઈએ. I must go. મારે જવું જ જોઈએ. We can go. અમે જઈ શકીએ છીએ. We could go. અમે જઈ શક્યા. We will go. અમે જાશું. We would go. અમે જતા. We should go. અમારે જવું જોઈએ. We must go. અમારે જવું જ જોઈએ. You can go. તમે જઈ શકો છો. You could go. તમે જઈ શક્યા. You will go. તમે જાશો. You would go. તમે જતા. You should go. તમારે જવું જોઈએ. You must go. તમારે જવું જ જોઈએ. They can go. તેઓ જઈ શકે છે. They could go. તેઓ જઈ શક્યા. They will go. તેઓ જાશે. They would go. તેઓ જતા. They should go. તેઓએ જવું જોઈએ. They must go. તેઓએ જવું જ જોઈએ. He can go. તે જઈ શકે છે. He could go. તે જઈ શક્યો. He will go. તે જશે. He would go. તે જતો. He should go. તેણે જવું જોઈએ. He must go. તેણે જવું જ જોઈએ. She can go. તેણી જઈ શકે છે. She could go. તેણી જઈ શકી. She will go. તેણી જશે. She would go. તેણી જતી. She should go. તેણીએ જવું જોઈએ. She must go. તેણીએ જવું જ જોઈએ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કમ એટલે આવું. I can come. હું આવી શકું છું. I could come. હું આવી શક્યો. I will come. હું આવીશ. I would come. હું આવતો. I should come. મારે આવવું જોઈએ. I must come. મારે આવવું જ જોઈએ. We can come. અમે આવી શકીએ છીએ. We could come. અમે આવી શક્યા. We will come. અમે આવશું. We would come. અમે આવતા. We should come. અમારે આવવું જોઈએ. We must come. અમારે આવવું જ જોઈએ.
You can come, તમે આવી શકો છો. You could come, તમે આવી શક્યા. You will come, તમે આવશો. You would come, તમે આવતા. You should come, તમારે આવવું જોઈએ. You must come, તમારે આવવું જ જોઈએ. They can come, તેઓ આવી શકે છે. They could come, તેઓ આવી શક્યા. They will come, તેઓ આવશે. They would come, તેઓ આવતા. They should come, તેઓએ આવવું જોઈએ. They must come, તેઓએ આવવું જ જોઈએ. He can come, તે આવી શકે છે. He could come, તે આવી શક્યો. He will come, તે આવશે. He would come, તે આવતો. He should come, તેણે આવવું જોઈએ. He must come, તેણે આવવું જ જોઈએ. She can come, તેણી આવી શકે છે. She could come, તેણી આવી શકી. She will come, તેણી આવશે. She would come, તેણી આવતી. She should come, તેણીએ આવવું જોઈએ. She must come, તેણીએ આવવું જ જોઈએ. તમે જો, એક જ કર્તા છે પણ અલગ અલગ મોડલ્સ છે. વર્ક એટલે કામ કરવું. I will work, હું કામ કરી શકું છું. I sorry I can work, હું કામ કરી શકું છું. I could work, હું કામ કરી શક્યો. I will work, હું કામ કરીશ. I would work, હું કામ કરતો. I should work, મારે કામ કરવું જોઈએ. I must work, મારે કામ કરવું જ જોઈએ. We can work, અમે કામ કરી શકીએ છીએ. We could work, અમે કામ કરી શક્યા. We will work, અમે કામ કરશું. We would work, અમે કામ કરતા. We should work, અમારે કામ કરવું જોઈએ. We must work, અમારે કામ કરવું જ જોઈએ. You can work, તમે કામ કરી શકો છો. You could work, તમે કામ કરી શક્યા. You will work, તમે કામ કરશો. You would work, તમે કામ કરતા. You should work, તમારે કામ કરવું જોઈએ. You must work, તમારે કામ કરવું જ જોઈએ. They can work, તેઓ કામ કરી શકે છે. They could work, તેઓ કામ કરી શક્યા. They will work, તેઓ કામ કરશે. They would work, તેઓ કામ કરતા. They should work, તેઓએ કામ કરવું જોઈએ. They must work, તેઓએ કામ કરવું જ જોઈએ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. He can work, તે કામ કરી શકે છે. He could work, તે કામ કરી શક્યો. He will work, તે કામ કરશે. He would work, તે કામ કરતો. He should work, તેણે કામ કરવું જોઈએ. He must work, તેણે કામ કરવું જ જોઈએ.
She can work. તેણી કામ કરી શકે છે. She could work. તેણી કામ કરી શકી. She will work. તેણી કામ કરશે. She would work. તેણી કામ કરતી. She should work. તેણીએ કામ કરવું જોઈએ. ને She must work. તેણીએ કામ કરવું જ જોઈએ. બરાબર? ચાલો, મેક, મેક એટલે બનાવવું. એડ કરી દઈશું ચા. I can make tea. હું ચા બનાવી શકું છું. I could make. હું બનાવી શક્યો. I will make. હું બનાવીશ. I would make. હું બનાવતો. I should make. મારે બનાવવું જોઈએ. મારે ચા બનાવવી જોઈએ. I should make tea. I must make. મારે બનાવવું જ જોઈએ. We can make. અમે બનાવી શકીએ છીએ. We could make. અમે બનાવી શક્યા. We will make. અમે બનાવશું. We would make. અમે બનાવતા. We should make. અમારે બનાવવું જોઈએ. We must make. અમારે બનાવવું જ જોઈએ. You can make. તમે બનાવી શકો છો. You could make. તમે બનાવી શક્યા. You will make. તમે બનાવશો. You would make. તમે બનાવતા. You should make. તમારે બનાવવું જોઈએ. You must make. તમારે બનાવવું જ જોઈએ. They can make. તેઓ બનાવી શકે છે. They could make. તેઓ બનાવી શક્યા. They will make. તેઓ બનાવશે. They would make. તેઓ બનાવતા. They should make. તેઓએ બનાવવું જોઈએ. They must make. તેઓએ બનાવવું જ જોઈએ. He can make. તે બનાવી શકે છે. He could make. તે બનાવી શક્યો. He will make. તે બનાવશે. He would make. તે બનાવતો. He should make. તેણે બનાવવું જોઈએ. He must make. તેણે બનાવવું જ જોઈએ. She can make tea. તેણી ચા બનાવી શકે છે. She could make tea. તેણી ચા બનાવી શકી. She will make tea. તેણી ચા બનાવશે. She would make tea. તેણી ચા બનાવતી. She should make tea. તેણીએ ચા બનાવવી જોઈએ. She must make tea. તેણીએ ચા બનાવવી જ જોઈએ. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કોઈ પણ મોડલ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. આના પછી તમે નોટ મૂકી દો, નકાર વાક્ય બની જાય. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. તમારા માટે ઢગલાબંધ અને પીડીએફ ફાઇલ વોટ્સઅપ ગ્રુપમાં આવી જશે. આ વીડિયો તમારા માટે તનતોડ મહેનતથી બનાવેલો છે. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવવું, તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે તમે કોમેન્ટ કરી નાખો. ચાલો, કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. Will સ વુડ તોતી તુતા. આવતા જાતા ખાતા પીતા બોલતા. આવતી જાતી ખાતી પીતી બોલતી. આવતો જાતો ખાતો પીતો બોલતો. શુડ જોઈએ, મસ્ટ જ જોઈએ. વીડિયો તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, હાઈપના પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.